તો વિદ્યાર્થી મિત્રો, આપણો જે બે હજાર સોળમાં પૂછાયેલો વનરક્ષકની અંદર તેના પ્રશ્નની આજે ચર્ચા કરવાના છે. એ વિકલ્પ તમે કઈ રીતે શોધશો અને કયો વિકલ્પ ખોટો છે તેને સમજવા માટેની માહિતી. પહેલો પ્રશ્ન આપણે સમજી લો કે ભારતમાં કયા પ્રકારના જંગલોનું પ્રમાણ સૌથી વધુ છે? બરાબર, બે હજાર સોળમાં પૂછાયો છે. આપણા વિકલ્પમાં છે કે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, સમશીતોષ્ણ કટિબંધીય જંગલો. અને ધ્યાનથી જોશો તો તમને અહીંયા આગળ વસ્તુ શું છે? કટિબંધીય કટિબંધીય અને ત્રણ વિકલ્પમાં ઉષ્ણકટિબંધીય, ઉષ્ણકટિબંધીય, ઉષ્ણકટિબંધીય સરખું છે, પણ ત્યાં બદલાય છે વરસાદી જંગલો, ખરાવ જંગલો અને કાંટાળા જંગલો. નીચે છે કટિબંધીય, બરાબર. તો તમને ખબર હોવું જોઈએ કે આમાંથી કટિબંધીય એટલે શું? કટિબંધીય એટલે કે હવા, ભેજના આધારે કે આબોહવા વાતાવરણના આધારે જેને અલગ અલગ વિભાગોમાં વહેંચી દેવામાં આવે તેને આપણે શું છે? કટિબંધીય. હવે કટિબંધીઓ કેટલા છે એ ખબર હોવી જોઈએ. કટિબંધીઓ આપણી પાસે કેટલા છે? ત્રણ. પેલું છે શીત કટિબંધ, બીજું છે સમ શીતોષ્ણ કટિબંધ અને ત્રીજો છે ઉષ્ણ કટિબંધ, બરાબર. હવે તમને સમજમાં આવે કે કટિબંધ તો ત્રણ છે અને શીત કટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ ને ઉષ્ણ કટિબંધ. તો આમાંથી તમારો કયા વિકલ્પમાં આવું કંઈક છે છે ને સમશીતોષ્ણ કટિબંધની ડી, એટલે કે તમારો આ કટિબંધ છે કે જંગલોના પ્રકાર નથી, એટલે કે તમારો આ વિકલ્પ ખોટો થઈ ગયો, બરાબર. એક વિકલ્પ નીકળી ગયો. હવે તમારી પાસે ત્રણ વિકલ્પો છે, પણ આ કટિબંધોના આધારે જ તમે કટિબંધના આધારે જ તમે આ ત્રણ વિકલ્પમાંથી તમારો સાચો વિકલ્પ કયો છે એ પણ શોધી શકો છો. તેને સમજવા માટે પહેલાં કટિબંધોને સમજવું જરૂરી છે, તો જેને આપણે આકૃતિ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ તો દોરી દઈએ અહીં આગળ પૃથ્વી, બરાબર. જરાક અચ્છા, આવી જ પૃથ્વી હવે થઈ ગઈ છે. કયા કારણસર? તો આપણે અહીંયા ભૂમિગત જે પાણી છે શું થયું છે? એનું વધારે પડતું શોષણ. હવે આ શું છે? તો પૃથ્વીના બે ભાગ કરે છે, એને આપણે જીરો ડિગ્રી એટલે વિષુવવૃત્ત તરીકે ઓળખ્યું છે, વિષુવવૃત્ત તરીકે ઓળખીએ. એક મિનિટ, વિષુવવૃત્ત તરીકે ઓળખીએ છીએ, બરાબર. હવે એનાથી ઉપર અહીંયા ને પછી તમે આ પણ ઉપર અહીંયા અને આ ઉપર કહો છો, આ મેપમાં કહે છે આપણે ઉત્તર, તો આપણે એને નામ આપી દઈએ ઉત્તર ધ્રુવ. નીચે છે એને કહે છે દક્ષિણ ધ્રુવ, બરાબર. આના ઘણા બધા નામ છે, તમે એને નોર્થ પોલ પણ કહો છો અને સાઉથ પોલ પણ કહો છો, બરાબર. કઈ ડિગ્રી છે? તો અહીંયા આગળ નેવું ડિગ્રી, બરાબર. હવે અહીંયા આગળ છે ને, કયો? છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી, જેને તમે શીત કટિબંધ. પછી નીચે થોડો કયું? અહીંયા ત્રેવીસ પોઈન્ટ કેટલા છે? ત્રેવીસ પોઈન્ટ પાંચ, બરાબર. આને તમે ઓળખો છો કઈ? કર્કવૃત અથવા સમશીતોષ્ણ કટિબંધ તરીકે. કયા? સમશીતોષ્ણ, સમશીતોષ્ણ કટિબંધ. પછી નીચે વિષુવવૃત્તથી નીચે બીજું કઈ રેખા? એ પણ ત્રેવીસ પોઈન્ટ પાંચ. કયું? એને કહો છો તમે, એને પણ કહો છો સમશીતોષ્ણ કટિબંધ, બરાબર. હવે જઈએ, આ કેટલું છે? છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી. એને આપણે કહ્યું છે કયું? શીત કટિબંધ. તમે કહેશો કે અહીંયા ઉષ્ણ કટિબંધ ક્યાં છે? તો આપણે ઝીરો ડિગ્રી વિષુવવૃત્ત એ શું છે? આપણું ઉષ્ણ કટિબંધ કહેવાય, ઉષ્ણ કટિબંધ, બરાબર. હવે આટલાથી સમજમાં આવી ગયું કે ઉત્તર ધ્રુવ એને તમે ઉત્તર ધ્રુવ, દક્ષિણ ધ્રુવ, એને ઉત્તર અક્ષાંશ કહો છો તમે, અને નીચે છે દક્ષિણ વૃત્ત, એને કે દક્ષિણ અક્ષાંશ વૃત્ત પણ કહો છો. બે એક જ નામ છે, બરાબર. શીત કટિબંધ ને ઉષ્ણ. હવે કહેશો કે અહીંયા પણ શીત કટિબંધ, અહીંયા પણ શીત કટિબંધ આપણે કહીશું. હવે આપણે ત્યાં વૃત્તો સમજવા પડે કે વિષુવવૃત્ત ને કર્કવૃત્ત, કર્કવૃત્ત, બરાબર. ઉપર છે વિષુવવૃત્તથી ઉપરને આપણે શું કઈ કઈ રેખા તરીકે આ ત્રેવીસ પોઈન્ટ પાંચને આપણે કર્કવૃત્ત કહીએ છીએ, અને વિષુવવૃત્તથી નીચે એને આપણે શું કહીએ છીએ? મકરવૃત્ત, બરાબર. તો આપણો દેશ છે ભારત, કયો છે? વિષુવવૃત્તથી ઉપર કઈ રેખા પસાર થાય છે? હવે આપણને એ ખબર હોવી જોઈએ કે આપણા દેશમાંથી કર્કવૃત્તની રેખા પસાર થાય છે, એટલે આપણે કહી શકીએ કે આપણે અહીંયા આગળ સમશીતોષ્ણ કટિબંધીય કે ઉષ્ણ કટિબંધીય અને વિષુવવૃત્ત ઉષ્ણ કટિબંધીય અહીંયા આગળ છે. તો કર્કવૃત્તની કર્કવૃત્ત અડધે ભારતમાંથી કયા કયા રાજ્યમાંથી અને કયા કયા ભારતના કયા કયા રાજ્યમાંથી પસાર થાય છે એ ખબર હોવી જોઈએ, અને ભારતના અને ગુજરાતના કયા જિલ્લામાંથી. તો પહેલાં આપણે જોઈએ કે ભારતના કયા રાજ્યમાંથી પસાર થાય છે કર્કવૃત્ત રેખા. તો અહીંયા લખી દઉં છું ભારતના કયા કયા. તો પહેલું આપણું પોતાનું રાજ્ય ગુજરાત, સોરી ગુજરાત, પછી રાજસ્થાન, જે કર્કવૃતની રેખા જે પસાર થાય છે એક પછી કયો તો પશ્ચિમથી પૂર્વ તરફના રાજ્યનું કહું છું, મધ્યપ્રદેશ, પછી છત્તીસગઢ, પછી પશ્ચિમ બંગાળ, સોરી અહીંયા પશ્ચિમ બંગાળ શોર્ટમાં લખું છું, ત્યાર પછી ત્રિપુરા, મિઝોરમ અને ઝારખંડ. આટલા એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ રાજ્યોમાંથી કઈ કર્કવૃતની રેખા પસાર થાય છે. આ કહે છે પશ્ચિમથી પૂર્વ તરફના રાજ્યોનું ગોઠવણી કરી છે. ત્યાર પછી હવે ખબર છે કે ગુજરાતમાંથી કયા કયા જિલ્લામાંથી પસાર થાય છે. તો ગુજરાતમાં આપણે અહીંયા લખી દઉં છું, ગુજરાતમાંથી પેલું કચ્છ, પાટણ, સોમનાથ, મહેસાણા, અરવલ્લી અને ગાંધીનગર. બરાબર, છ થઈ ગયા છે ગુજરાત. એક આમાં એક બે ત્રણ ચાર પાંચ છ, ઓકે છ થઈ ગયા. છ જિલ્લાઓ છે એમાંથી કર્કવૃતની રેખા પસાર થાય ગુજરાત રાજ્યમાં. આઠ એવા રાજ્ય છે જેમાંથી કર્કવૃતની રેખા પસાર થાય છે: ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા, મિઝોરમ અને ઝારખંડ. આટલું થયું તો આટલી સમજમાં હોય તો આપણે હવે ધીરે ધીરે આપણા વિકલ્પ તરફ આગળ વધીશું. બરાબર, એક વૃત્તો પણ તમને ખબર પડી ગઈ. આમાંથી કેટલા કેટલા ટોપિક શીખી રહ્યા છે જોજો. એક પ્રશ્નમાંથી તમને આખો જંગલના પ્રકાર, એના વૃત્તો અને પૃથ્વી બંને કયું છે. તો આ આપણને જ્યાં શોધવાનું છે એ કયું છે? ધોરણ છ. ધોરણ છનું સામાજિક વિજ્ઞાન છે આપણું ઘર પૃથ્વી. આપણું ઘર પૃથ્વીમાં તમને આ મળી જશે. બરાબર, તે તમને શીખવી રહ્યો છું. હવે સમજો, હવે તમે આને કહો છો ને ઉત્તર, ઉત્તરનું છે એને આપણે કયું નામ આપેલું છે? એને ઘણા બધા નામોથી પણ આપણે ઓળખીએ છીએ. એમાંનું ઉત્તરવાળું જે છે રેખાંશ છાસઠ પોઈન્ટ પાંચ વિષુવવૃત્તથી ઉત્તર છે, એને આપણે વિષુવવૃત્તથી ઉપર, આને આપણે છે ને આ પોલરને આર્કટિક પણ ઝોન કહીએ છીએ અને દક્ષિણવાળું ઝોન છે એને આપણે એન્ટાર્કટિક ઝોન પણ કહીએ છીએ. બરાબર, તો આ આર્કટિક છે, આ એન્ટાર્કટિક છે. ઉત્તર ધ્રુવ, દક્ષિણ ધ્રુવ, એને દક્ષિણ અક્ષાંશ વૃત્ત અને ઉત્તર આમ પણ લખવામાં આવે છે. ઉત્તર અક્ષાંશ વૃત્ત થયું અને દક્ષિણ અક્ષાંશ વૃત્ત. તો આટલું સમજમાં આવી ગયું છે. આની અંદર તમારા કટિબંધો આવી ગયા, વૃત્તો આવી ગયા, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ, ઉત્તર અક્ષાંશ વૃત્ત અને દક્ષિણ અક્ષાંશ વૃત્ત, આટલી સમજમાં આવી ગયું. પછી આપણે શીખી ગયા કે ગુજરાતમાંથી કર્કવૃતની રેખા કયા કયા જિલ્લામાંથી પસાર થાય. છ જિલ્લા છે: કચ્છ, પાટણ, સોમનાથ, મહેસાણા, અરવલ્લી અને ગાંધીનગર. રાજ્યો કહીએ તો આપણે પશ્ચિમથી લઈએ છીએ પૂર્વ તરફ, તો ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા, મિઝોરમ, ઝારખંડ, આટલા રાજ્યોમાંથી કર્કવૃતની રેખા પસાર થાય છે. જ્યાં વરસાદનું પ્રમાણ કેવું છે? વધારે હોય છે. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોમાં જંગલો એમાં સદાબહાર જંગલ, સદાહરિત જંગલ, બારમાસી જંગલો આવું કહું છું. આની અંદર વરસાદનું પ્રમાણ વધારે હોય છે અને વૃક્ષો એટલે કે સૂર્યપ્રકાશ સીધો ત્યાં પહોંચી શકતો નથી અને વૃક્ષોનું ગાઢ પ્રમાણ હોય છે, ગુંગેરા ઘાટદાર હોય છે. અને આમાં જોઈએ તો વૃક્ષ વેલા અને છોડવા એટલે કે ઘાટ જંગલ હશે, ગાઢ જંગલ હશે એવું કહી શકાય. ત્યાર પછી એમાં પાનખરની આવશ્યકતા ઓછી છે. વર્ષભર અલગ અલગ સમયે પાનખર ઋતુ, એટલે કે જે વૃક્ષોમાં પાનખર આવતા ખરી જતા ત્યાં બીજા વૃક્ષોનું પાનખર ઋતુ પૂરી થાય ત્યાં બીજા વૃક્ષો લીલા થતા હોય છે. હવે એટલે કે કાયમ અહીંયા આગળ જંગલો કેવા લીલાછમ દેખાય છે. કાં તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, એટલે એને બારમાસી જંગલ, સદાહરિત જંગલ અને સદાબહાર જંગલો કહેવામાં છે. હવે અહીંયા આગળ અંદમાન નિકોબાર ટાપુ જેવા છે ત્યાં આગળ આપણને કયા કયા રાજ્યો આપણે કરી ગયા છે, કયા કયા છે તો કોકણ, માલાબાર તટ, પૂર્વોત્તર રાજ્ય, અંદમાન નિકોબાર અને લક્ષદ્વીપ, જ્યાં આપણને સદાબહાર આવા ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો જોવા મળશે. અહીંયા આગળ વૃક્ષો કયા કયા છે? જો મહોગની અને રોઝવુડ, કયું? મહોગની, રોઝવુડ, પછી નેતર, આવા વૃક્ષો વધુ પ્રમાણમાં જોવા મળે છે. આમાં વાર્ષિક ભેજની માત્રા કેટલી હોય છે? ભેજની માત્રા સિત્યોતેર ટકા ભેજ હોય છે. સિત્યોતેર ટકા જંગલમાં ભેજ જોવા મળે. અહીંયા વરસાદ સરેરાશ સરેરાશ વરસાદ કેટલો હોય છે? બાવીસ સેમી, અરે સોરી બાવીસ ને પણ બસો સેમી જેટલો વરસાદ અહીં સેમીથી વધારે વરસાદ જોવા મળે છે. અહીંયા તાપમાન કેટલું હોય છે તો બાવીસ ડિગ્રીથી વધુ હોતું નથી, બાવીસ ડિગ્રીથી વધુ હોતું નથી. મહોગની, રોઝવુડ, નેતર અને ચેર, ચેરના વૃક્ષો પણ અહીંયા જોવા મળે છે. પછી એક બીજું મળે છે બેત, બેત કરીને વૃક્ષ છે એ પણ અહીંયા જોવા મળે. તો આ છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોનું ઉપર ઉપરની વાત થઈ, બરાબર. આ ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો કેટલા ટકા અહીંયા આગળ છે રોકાય છે તો તેત્રીસ ટકા જેટલો જંગલો જોવા મળે છે. કયા? તો ઉષ્ણકટિબંધીય જંગલો. હવે જોઈએ આપણે ઉષ્ણકટિબંધીય જંગલો પછીના આવે છે પાનખર, કયા? ખરાવ, એને પાનખર જંગલો પણ કહેવામાં આવે છે.
પછી જોઈએ પાનખર જંગલો. પાનખર જંગલોને એટલે કે ખરાવ જંગલ, ઉષ્ણકટિબંધીય જે આપણો જવાબ છે એ ઉષ્ણકટિબંધીય જંગલો, એમાં પાનખર જંગલની અંદર ભારતના મોટા ભાગમાં ઓછા ઘાટદાર, પાનખર જંગલોની અંદર ઓછા ઘાટદાર, ઓછા ઘટાદાર હોય છે. એના વરસાદનું પ્રમાણ કેટલું હોવું જોઈએ હોય છે? સો સેમીથી નીચે, સો સેમીથી બસો થી પહેલાંમાં કયું બસો સેમીથી વધારે વરસાદ હોય છે. એ સો સેમીથી બસો સેમીની અંદર વરસાદ જેટલો પડે છે. કયા કયા વિસ્તાર છે? પશ્ચિમ બંગાળ, બિહાર, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, બરાબર. આવા રાજ્યોમાં આ પાનખર જંગલોનું પ્રમાણ આપણને જોવા મળે. પૂર્વોત્તર ઉત્તર પ્રદેશ છે અને પૂર્વ ઘાટ, ઉત્તર પ્રદેશનો પૂર્વ ભાગ, એટલે આને આપણે કહે છે પૂર્વ યુપી, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ અને ઉત્તર પ્રદેશ, બરાબર. આટલામાં પાનખર એટલે કે ખરાવ જંગલોનું પ્રમાણ આપણને વધુ જોવા મળે છે. કયા કયા? તો સાગ વૃક્ષો કયા? તો સાગ, સાગ, સાલ, સીસમ, વાંસ, સીસમ અને વાંસ, આ બધા પાનખર વૃક્ષો છે જે સમય આવતા પાન ખરી જાય છે અને નવા પાન આવે છે, બરાબર. તો આ ત્યાર પછી એમાં કેટલા ટકા પ્રમાણ છે? કેટલા ટકા? આપણે અહીંયા ઓગણત્રીસ ટકા આવા જંગલો ભારતની અંદર ઓગણત્રીસ ટકા ખરાવ જંગલોનું પ્રમાણ જોવા મળે છે, બરાબર. ત્યાર પછી જોઈએ સૂકા ઝાખરાવાળા અને કાંટાળા જ્યાં કહે છે કાંટાળા જંગલો, એને બીજા આ નામ પર કયા? સૂકા કાંટાળા જંગલો પણ કહેવામાં આવે છે. હવે ખરાવ જંગલની અંદર પણ બે પ્રકાર છે, હે ખરાવ જંગલમાં આવા ઓછા ભેજવાળા જંગલો, એને જેમાં આર્દ્ર ભૂમિ કહો છો, અને ખરાવ જંગલો, એ બે પ્રકાર થયા, બરાબર. તો એ બે પ્રકાર છે. હવે આપણે જે જવાના છે ઉષ્ણકટિબંધીય, અને ઉષ્ણ એટલે ગરમ, તો સૂકા ઝાખરાવાળા કાંટાળા ડ્રાય, ઓછા વરસાદ, અહીંયા આગળ ઓછો વરસાદ એનું પહેલું લક્ષણ છે, ઓછો વરસાદ હોય છે, બરાબર. તો ઓછા વરસાદની અંદર વરસાદનું પ્રમાણ કેટલું હશે? સિત્તેર સેમીથી સિત્તેર સેમીથી સો સેમી સુધીનો વરસાદ હોય છે. કેટલા ટકા અહીંયા આગળ એવા જંગલો જોવા મળે છે? તે ટકા છે ઓગણચાલીસ ટકા. ઓગણચાલીસ ટકા આ વરસાદો ઓગણચાલીસ ટકા જોવા મળે છે. કયા કયા? તો આપણું પેલું હશે રાજસ્થાન, હવે સૂકા, જ્યાં સૂકા પ્રદેશ છે રાજસ્થાન હશે, ગુજરાત પણ આવી જશે, કેમ કે અહીંયા આગળ કચ્છમાં એવા જંગલો જોવા મળે છે ગુજરાત. પછી એક છે આંધ્ર પ્રદેશના વિસ્તારોમાં ખાસ પ્રમાણમાં આવા જંગલો, સૂકા કે કાંટાળા જંગલો જોવા મળતા હોય છે. આની અંદર રાજસ્થાન, હરિયાણા, પશ્ચિમ ઘાટનો, આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશમાં, ગુજરાતમાં કચ્છની અંદર કાંટાળા વનસ્પતિ જોવા મળે છે. ત્યાર પછી પશ્ચિમ ઘાટની વાત કરીએ, પૂર્વ ઘાટ પછી પશ્ચિમ ઘાટમાં આવા જંગલો કયા? પાનખર જંગલો, કાંટાળા કાંટાળા સૂકા કાંટાળા જંગલોનું પ્રમાણ જો આમાં કયા કયા કાંટાળા વૃક્ષો છે? થોર, પછી બાવળ, થોર, બાવળ, ખીજડો, આવા મુખ્ય જે ને સીસમ, પેલો બાવળ, બોરડી પણ આવી જાય છે, બોરડી, ઘોર, એવા કાંટાળા વૃક્ષોનું પ્રમાણ અહીંયા આગળ ખૂબ એવું જોવા મળે છે. તો આપણા ચારે ચાર વિકલ્પ થઈ ગયા. હવે સમશીતોષ્ણ કટિબંધીય વિકલ્પને કાઢી નાખીએ તો આપણને બે જંગલો હજુ જોવા મળશે. બે જંગલોની અંદર આપણે લખી દઈએ ડીમાં પર્વતીય જંગલ, પછી ચેરના જંગલો, મેંગ્રુવ જેને કહો છો, મેંગ્રુવ જંગલો, મેંગ્રુવના જંગલો, બરાબર. આ પર્વતીય જંગલોને તમે શંકુધમ જંગલ પણ ઓળખો છો. આ જંગલોના વિવિધ પ્રકાર એટલે કે એના વરસાદના પ્રમાણના આધારે, વાતાવરણના આધારે, વિસ્તારના આધારે, વૃક્ષોના આધારે પણ જંગલોના પ્રકાર પાડવામાં આવે છે. તો બરાબર, તો આ હતા આપણા કેટલાક જંગલોના પ્રકાર. એમાંથી આપણે એક તો કટિબંધો શીખી ગયા, જંગલના પ્રકાર શીખી ગયા, એનું પ્રમાણ કેટલું છે એ પણ શીખી ગયા. કર્કવૃત, વિષુવવૃત્ત, મકરવૃત્ત, ઉત્તર ધ્રુવ, દક્ષિણ ધ્રુવ, અથવા તો એને તમે ઉત્તર પોલાર કહો છો અને સાઉથ પોલ અને નોર્થ પોલ, એ પણ હવે આર્કટિક ને એન્ટાર્કટિક એ પણ ભેદ સમજી ગયા. તો આટલું સમજી ગયા. જો તમને વીડિયો ગમે તો લાઇક કરવું, શેર કરવું, સબસ્ક્રાઈબ કરવું.